નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા YouTube platform Gujarat government job પર. ફરી એકવાર દોસ્તો, નવા વર્ષની શરૂઆત નવા વિડીયોમાં મુલાકાત કરી રહ્યા છે. આજે 4 જાન્યુઆરી, મહત્વપૂર્ણ અપડેટની વાત કરીશું. ભરતી માટેની સ્પેશિયલ અપડેટ છે. ખાસ કરીને ઉમેદવારો કે જે જુનિયર કારકુન કહી શકાય, જુનિયર ક્લર્ક ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છે, ઘણા લાંબા સમયથી વેટ કરીને બેઠા છે કે સચિવાલયમાં ક્લર્કની નોકરી કરવા મળશે, તેવા ઉમેદવારો માટે બિલકુલ ખરાબ સમાચાર આવ્યા છે. જ્યાં દોસ્તો, સ્ક્રીન પર અવેલેબલ છે. ખાલી ઘણી બધી જગ્યાઓ છે. ખાલી જગ્યાઓ નિયમિત નિમણૂક કરવા સરકાર પાસે હજી મુહૂર્ત નથી, સમય જ નથી, જેથી કરી કલેક્ટર કચેરીઓમાં કારકુનોની ખાલી જગ્યા માટે આઉટસોર્સિંગ કરવા સૂચના આપી દેવામાં આવી છે. અને દોસ્તો, આ બાબત પરિપત્ર પણ આવી ગયો છે. ચલો, ડિટેલમાં સમજીએ તો રાજ્યની કલેક્ટર કચેરીઓમાં ખાલી પડેલી કારકુન સંવર્ગની જગ્યાઓ આઉટસોર્સિંગથી ભરવાની સૂચના આપવામાં આવી છે. મહેસૂલ વિભાગના આદેશમાં જણાવ્યું કે માન્ય એજન્સીઓ પાસેથી સેવાઓ લઈ 11 મહિનાના ચોક્કસ સમયગાળામાં કરાર કરવાનો રહેશે. એજન્સી મારફતે ફાળવવામાં આવેલ મેનપાવરમાં ઉમેદવારો સરકારે ઠરાવેલી લઘુત્તમ લાયકાત ધરાવતા હોવા જોઈએ. એજન્સી દ્વારા એક અધિકૃત પ્રતિનિધિ નીમવાનો રહેશે. તેઓએ મેનપાવરને લગતી તમામ વ્યવસ્થા એજન્સીએ કરવી પડશે અને કલેક્ટર કચેરીઓના જવાબદાર અધિકારીના સંપર્કમાં રહેવું પડશે. મહત્વપૂર્ણ અપડેટ આવી છે દોસ્તો. ઘણા ખરાબ સમાચાર છે. આગામી સમયમાં આ ભરતીઓ છે તે કરાર આધારિત થવાની છે, જેને લઈને સ્ક્રીન પર જોઈ શકો છો એ પ્રમાણે આઉટસોર્સિંગના કારકુનને હવાલે મહેસૂલનો રેકોર્ડ પણ આવશે. ઠરાવ કરીને કલેક્ટરોને આઉટસોર્સિંગ કરવા પણ જણાવવામાં આવ્યું છે. કહેવાય છે કે ગૌણ સેવા પસંદગી મંડળ મારફતે મહેસૂલ વિભાગ કારકુન, દોસ્તો, ડિટેલમાં સમજીએ તો ગૌણ સેવાની વર્ગ 3ની જે ભરતીઓ છે તે કાયમી ભરતી કરી શક્યું નથી. આથી પહેલીવાર ઠરાવ કરીને કલેક્ટરોને 11 મહિનાના કરાર આધારિત કારકુન આઉટસોર્સિંગથી મેળવવા કહેવા પડ્યું છે. જમીન મહેસૂલ સંલગ્ન કચેરીઓમાં અત્યાર સુધી પટાવાળા, ડ્રાઈવર અને વધુમાં ઈ ધરા કેન્દ્રો પર ડેટા એન્ટ્રી, કોમ્પ્યુટર ઓપરેટર જેવી સેવાઓ આઉટસોર્સિંગથી લેવામાં આવતી હતી. હવે તેમાં વર્ગ 3ના કારકુન સંવર્ગને પણ જીઈએમ પોર્ટલ પર મેનપાવર સપ્લાય કરતા એજન્સી મારફતે ભરવા નિર્ણય થયો છે. મહેસૂલ વિભાગના સેક્શન ઓફિસરે શુક્રવારે સાંજે પ્રસિદ્ધ કરેલા ઠરાવમાં કલેક્ટર કચેરીઓમાં મંજૂર થયેલ કારકુનની જગ્યાઓ ખાલી હોવાથી કામગીરી ઉપર થઈ રહેલી અસરોને ખાળવા નિર્ણય કર્યાનું જણાવ્યું છે. વર્ગ 3 હેઠળ કારકુનની જગ્યાઓ મેનપાવર સપ્લાય એજન્સી મારફતે જ આઉટસોર્સિંગ એજન્સી સેવાઓ લેવામાં આવે અને તેમને કચેરીના દસ્તાવેજો, રેકર્ડ, કાગળો, ટપાલની ગોપનીયતા અને સુરક્ષા જળવાય તે માટે એજન્સીએ બાંહેધરી આપવાની રહેશે તેમ પણ કહેવાયું છે. તો દોસ્તો, આ ઘણા ખરાબ સમાચાર છે. આવી ભરતીઓ કાયમી થવી જોઈએ, આઉટસોર્સિંગ માધ્યમથી થવી ના જોઈએ. સરકાર સુધી આ વાત પહોંચવી જોઈએ. દોસ્તો, વિડીયો જરૂરથી લોકો સુધી શેર કરજો. ફરી મળીશું એક નવી વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.